વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ત્રેપન જેટલા વિદેશી વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરી રહ્યા છે અને હોસ્ટેલમાં રહે છે. ગુજરાત યુનિવર્સિટી અમદાવાદમાં ચાર દિવસ પહેલા હોસ્ટેલમાં નમાજ પઢવાના મુદ્દે વિદેશી વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી, જે બાદ હોસ્ટેલમાં તોડફોડ કરાઈ હતી અને વિદેશી યુવકોને માર મરાયો હતો. આ ઘટનાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આવી ઘટના નર્મદ યુનિવર્સિટીના કેમ્પસમાં ન બને તે માટે પોલીસ દ્વારા ખાનગી વસ્ત્રોમાં પેટ્રોલિંગ કરવામાં આવશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓમાં ટાન્ઝાનિયાના બે, માલાવીના એક, ઘાનાના એક, લેસોથોના બે, ઝામ્બિયાના બે, બાંગ્લાદેશના બે, કેમરૂનના ત્રણ, મોઝામ્બિકના બે, અફઘાનિસ્તાન આડત્રીસ જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ તમામ વિદેશી વિદ્યાર્થીની સુરક્ષા માટે હવે પોલીસ સાદા વસ્ત્રોમાં તેમનું પેટ્રોલિંગ હાથ ધરાશે. તેમજ જો કોઈ આવી ઘટના બને તો વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરી જાણ કરવા માટે વિદેશી વિદ્યાર્થીઓને સૂચના આપવામાં આવશે.
જ્યારથી આ ઘટના બની છે ત્યારથી જ આપણી યુનિવર્સિટીનું વહીવટીતંત્ર અને માન્ય પોલીસ કમિશનર સાહેબના નેતૃત્વની અંદર પોલીસ તંત્ર જરૂરી સંકલન કરીને એક અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ખાનગી ડ્રેસની અંદર પેટ્રોલિંગ, ખાનગી ડ્રેસની અંદર તેઓની પ્રત્યક્ષ હાજરી, અમારી ગર્લ્સ હોસ્ટેલ, અમારી બોયઝ હોસ્ટેલ, અમારી લાઇબ્રેરી અને એ લોકો જ્યાં જ્યાં અભ્યાસ કરી રહ્યા છે ત્યાં આ દરેક જગ્યાએ અલગ અલગ રીતે અમારી યુનિવર્સિટીની મોનિટરિંગ ટીમ પણ પ્રત્યક્ષ રીતે પણ એને ત્યાં જરૂરી દેખરેખ રાખી રહી છે. રાત્રિના સમયે પણ પેટ્રોલિંગ અને અમારી મોનિટરિંગ ટીમ પણ અમારા લેડીઝ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલમાં રાખી રહી છે. અને આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના જે કંઈ મુખ્ય દરવાજાઓ છે, દરવાજાઓ પર અને તેની આજુબાજુના રોડ પર પણ જરૂરી ખાનગી વ્યવસ્થા કરવામાં આવી છે. અમારી પોતાની પણ ખાનગી સિક્યુરિટી છે, તે પણ દેખરેખ રાખી રહી છે. આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર કુલ ત્રેપન વિદેશી વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, જેમાં મોટાભાગના અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ છે અને તેઓ નિર્ભયપણે પરીક્ષા આપી રહ્યા છે. ભૂતકાળમાં પણ એવી કોઈ ઘટના બની નથી અને ભવિષ્યમાં પણ આ પ્રકારની કોઈ ઘટના બનશે નહીં. માટે વિદેશી વિદ્યાર્થીઓને અમે અપીલ કરીએ છીએ કે તમે શાંતિથી તમારી પરીક્ષાનું જે પ્રવૃત્તિ છે એમાં રહે અને સંપૂર્ણપણે અમે કડકમાં કડક પગલાં લેવાના, જો કે અપ્રિય ઘટના બને તો કડકમાં કડક પગલાં લેવાના આદેશો પણ જારી કરી દેવામાં આવ્યા.